રાજ્યમાં વધુ એક બ્રિજ ભ્રષ્ટાચારનો પુરાવો સાબિત થયો છે. Botadમાં હડદડથી કાનિયાડીને જોડતો બ્રિજ તૂટ્યો. ભારે વાહન બ્રિજ પરથી પસાર થતા બ્રિજની દિવાલ તૂટી પડી છે. 70 વર્ષ જૂનો બ્રિજ જર્જરિત હાલતમાં હોવા છતાં તંત્રએ કોઈ ગંભીરતા ન લીધી. ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં હોવાને કારણે મોટી સંખ્યામાં ભારે વાહનોની અવરજવર હતી. નવો બ્રિજ બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
60-70 વર્ષ જૂનો હશે અને હાલની પોઝિશનમાં આજ સવારમાં લોડિંગ વાહન ચાલવાથી તે પુલ તૂટી ગયો છે અને જર્જરિત હાલતમાં છે, તો નવો પુલ કરવાની માંગણી.
અહીંયા કેટલા ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે?
25-30 ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે.
અને વાહનોની અવર જવર કેવી રીતે હોય છે?
અહીંયા માર્કેટિંગ હોવાથી વાહનની અવરજવર આખો દિવસ ચાલુ રહેશે.
અને આ અમારા માટેનો કાયમનો મેઇન રસ્તો અવર જવર માલ હેરફેર માટેનો છે. અને જે આ પુલ છે એ બહુ જર્જરિત અને બહુ જૂનો પુરાણો છે, જેના લીધે અહીંયા ગમે તે વાહન ચાલકો નીકળે અને થોડોક ડર રહેતો હોય છે, કારણ કે પુલ એટલો જર્જરિત છે એના લીધે અને ગાબડા પડી ગયા. અને આજ સવારે એક ટ્રક અહીંયા પસાર થયો ત્યારે બાજુની જે રેલિંગ છે એ તૂટી ગઈ છે, જેના લીધે તાત્કાલિક પગલાં લઈને આ પુલ ફરીથી નવો બનાવવામાં આવે અને પહોળો બનાવવામાં આવે એવી અમારી રજૂઆત છે.
કાનિયાડ વચ્ચેનો આ રસ્તો છે મેન નર્મદા કેનાલ ઉપર કૃષ્ણસાગર તળાવની, અને આ પુલ જર્જરિત થઈ ગયો છે અને આ તૂટી ગયો છે. તો અહીંયા રોજે યાર્ડ માર્કેટિંગ યાર્ડ ચાલુ હોય એટલે રોજે 300થી 400 વાહન ચાલુ હોય છે અને 30થી 35 જીનિંગ અને ઓઇલ મિલ ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે અને પુલ હાવ જર્જરિત થઈ ગયો છે. કોઈ મોટી દુર્ઘટના બને એવું પુલ થઈ ગયો છે. તો જેથી ઝડપી અમને નવો પુલ અને મોટો પુલ બનાવી આપવા અમારી માંગણી છે.
આ પુલ અમારે હળદર અને કાનિયાડને જોડતો રસ્તો છે, તેની વચ્ચે આવેલો છે અને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા અમારા ગામમાં ઘણો મોટો અત્યારે દિવસે ને દિવસે થતો રહ્યો છે. અને જ્યારે જ્યારે માર્કેટિંગ યાર્ડ ચાલુ હોય, કપાસની આવક બહુ વધારે હોય, ત્યારે મિનિમમ ગણો ત્યારે 200થી 300 ગાડી, ક્યારેક 400 ગાડી એવો ટ્રકનો લોડ અહીંયા હોય છે. બીજું કે આ પુલ અત્યારે એટલો જર્જરિત હાલતમાં છે કે એવું અમને લાગે છે કે જો અમને વહેલી તકે તમે કાંઈ પગલાં લેવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના થવાની શક્યતા છે. તો અમારી માગણી ગ્રામજનો તરફથી એટલી જ છે કે જે આ પુલ બહુ 70 વર્ષ જેટલો જૂનો છે તો એને તાત્કાલિક ધોરણે હવે એને રિપેરિંગ થાય એવો છે નહીં, તો નવો બનાવી અને થોડોક પહોળો બનાવી અને મોટો પુલ બનાવી અને ગ્રામજનોને જે આ રસ્તો છે એ બંધ ના થાય અને વહેલી તકે કોઈ એનું પગલું લેવામાં આવે એવી અમારી માગણી છે.